જેએસડબ્લ્યુ એમજી મોટર ઇન્ડિયાએ એમજી સિલેક્ટ સાથે નવા યુગની ઓટોમોટિવ લક્ઝરી રજૂ કરી. ભારતમાં તેના પ્રથમ એક્સપિરિયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. રીઇમેજિનિંગ લક્ઝરીની ફિલસૂફી પર આધારિત એમજી સિલેક્ટ એક્સપિરિયન્સ સેન્ટર્સ ભારતમાં કાર ખરીદદારોને નવા યુગની લક્ઝરી, નવીનતા અને ટકાઉપણા સાથેના મિશ્રિત સંવેદનાત્મક અનુભવો, વ્યક્તિગત સેવાઓ, આઇકોનિક પ્રોડક્ટ લાઇન રજૂ કરશે. જેએસડબ્લ્યુ એમજી મોટર ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર અનુરાગ મેહરોત્રાએ જણાવ્યું, "તાજેતરના વર્ષોમાં ભારતમાં લક્ઝરીનો વપરાશ ઝડપથી વધ્યો છે. એમજી સિલેક્ટ સાથે અમારું લક્ષ્ય કાર માલિકીની યાત્રાને ફરીથી વ્યાખ્યાયિત અને ઉન્નત કરીને લક્ઝરી કાર ખરીદદારો માટે એક વિશિષ્ટ સ્થાન બનાવવાનું છે. ભારતીય લક્ઝરી ઓટોમોટિવ લેન્ડસ્કેપને ફરીથી વ્યાખ્યાયિત કરવાનું અમારું વિઝન અમારા ડીલર પાર્ટનર્સ સાથે સંરેખિત છે અને સાથે મળીને અમે ટેકનોલોજીકલી એડવાન્સ્ડ પ્રોડક્ટ્સ અને વિશિષ્ટ અનુભવો પ્રદાન કરીને નવા બેન્ચમાર્ક સ્થાપિત કરીશું."
Is a very important day for Ahmedabad. आज MG select का शोरूम यहाँ पर इनॉग्रेट किया गया है और टू कार्स, M9 और Cyberster is being displayed. This showroom is an experience center जहाँ पर हमारे कस्टमर्स को एक एक्सपीरियंस मिलती है, जहाँ in the sense they will feel the engineering marvel and the styling and the luxury in all one package. So I request all the customers to come and see this MG showroom and make sure that they love the experience over here. It's not just an experience, but also you can experience this whole center is made in the form of an art gallery with you have the artists activities also displayed on the wall, and also you have a curated teas, curated perfumes, curated music, curated ambience in this MG Select showroom. So I request all the Ahmedabadis to come here and enjoy this evening with the MG Select. Thank you.